બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં અતિવૃષ્ટિથી ભારે નુકસાન સર્જાયું છે. વરસાદી પાણીના કારણે ખેતરો ડૂબી ગયા છે, પાક સડી ગયો છે અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ પરિસ્થિતિની હકીકત જાણવા માટે ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલે થરાદ તાલુકાની મુલાકાત લીધી હતી. મંત્રીએ ખાસ કરીને ખાનપુર ગામની મુલાકાત લઈને પૂરગ્રસ્ત વિસ્તારોનું જાતે નિરીક્ષણ કર્યું. ખેતરોમાં ભરાયેલા પાણી તથા સડી ગયેલા પાકનું અવલોકન કરીને તેમણે ખેડૂતોની પરિસ્થિતિને નજીકથી સમજવાનો પ્રયાસ કર્યો. આ અવસર પર મંત્રીઓ સાથે કૃષિ વિભાગના ઉચ્ચ અધિકારીઓની ટીમ પણ હાજર રહી હતી. તેમણે વિસ્તૃત રિપોર્ટ તૈયાર કર્યો. સાથે જ પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જીવાજભાઈ પટેલ તથા ખાનપુર ગામના સરપંચે મંત્રીશ્રી સમક્ષ પૂરગ્રસ્ત વિસ્તારોની હાલત અને ખેડૂતોની વ્યથા રજૂ કરી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતો સાથે ખેતરમાં બેઠક યોજી અને સીધો સંવાદ સાધ્યો. તેમણે ખેડૂતોને વિશ્વાસ આપ્યો કે રાજ્ય સરકાર પરિસ્થિતિની ગંભીરતા સમજતી હોય. મંત્રીએ જણાવ્યું કે તેઓ આગામી બે દિવસ સુધી બનાસકાંઠા, પાટણ અને કચ્છના રાપર તાલુકાની મુલાકાત લઈને અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત તમામ વિસ્તારોમાં પરિસ્થિતિનું નિરીક્ષણ કરશે. ખાનપુર ગામની મુલાકાત દરમિયાન મંત્રીએ ગ્રામજનો અને ખેડૂતોની મુશ્કેલીઓ સાંભળતા જણાવ્યું કે સરકાર ખેડૂત મૈત્રીપૂર્ણ છે.
આજે બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેતીવાડીના પાકોને જે નુકસાન થયું છે એનું જાત નિરીક્ષણ કરવા હું અને અમારા ખેતીવાડી ખાતાના અધિકારીઓ અત્રે આવ્યા છીએ. ખાનપુર, ભાટવર, કોરેટી, ભરડવા અને સુઈગામ સુધીના ગામોની મુલાકાત લીધી. ખેડૂતોને મળ્યા, ગામ લોકોને મળ્યા, ખેડૂતોના ખેતરોમાં જે નુકસાની હતી નજરે નિહાળી અને પશુપાલકોના રજૂઆતો પણ સાંભળી. અમારી મુલાકાતના અંતે અમને એવું લાગે છે કે વ્યાપક પ્રમાણમાં પશુધનની હાનિ થઈ છે. ખેડૂતોનો ઊભો પાક પાણી ભરાઈ રહેવાથી ખેતરોમાં સુકાઈ ગયો છે અને ખેતીલાયક જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. પ્રાથમિક દ્રષ્ટિએ અમારી આ મુલાકાતમાં અમને આ બધું નજરે ચડ્યું છે. ગામ લોકોની રજૂઆતો સાંભળી અને શક્ય તેટલી સરકાર તરફથી મદદરૂપ થવાની હૈયાધારણા આપી છે. અમે આ આખો અહેવાલ રાજ્યના સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે રજૂ કરી અને આ ખેડૂતોને ન્યાય મળે એના માટે અમે વિનંતી કરીશું.